વડોદરા શહેરમાં અકોટા દાંડિયા બજાર બ્રિજ પર રિક્ષા અને ટ્રેક્ટર વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં અકસ્માતના લીધે ઇજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં રોજ બરોજ માર્ગ અકસ્માતની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. અકોટા દાંડિયા બજાર સોલાર બ્રિજ પર એક ગંભીર અકસ્માત સર્જાયો, જેમાં એક રિક્ષા ટ્રેક્ટરના પાછળ અથડાઈ ગઈ. મળતી માહિતી અનુસાર અકોટા દાંડિયા બજાર સોલાર બ્રિજ નીચે એક ટ્રેક્ટર પસાર થઈ રહ્યું હતું. એ સમયે પાછળથી આવતી રિક્ષાનો ચાલક કદાચ ટ્રેક્ટર જોઈ શક્યો નહીં હોવાથી અથવા બ્રેક સમયસર લગાવી શક્યો નહીં, જેના કારણે રિક્ષા સીધી જ ટ્રેક્ટરના પાછળ અથડાઈ. આ રિક્ષામાં બે મહિલાઓ મુસાફરી કરી રહી હતી. અકસ્માતના કારણે તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં જ આસપાસના લોકો એકત્ર થયા અને પોલીસની જાણ કરી હતી. સૂચના મળતાની સાથે જ રાવપુરા પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા. સાથે જ ઇજાગ્રસ્ત મહિલાઓને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સની મદદથી સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે.